નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સરકારી માહિતી અને form યુટ્યુબ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કર કરીએ છીએ કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી એક મોટી અને મહત્વપૂર્ણ ભરતી વિશે. ગુજરાત રાજ્ય પોલીસ દળમાં વાયરલેસ તથા મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં નવી ભરતીની જાહેર જાહેરાત કરવામાં આવી. આ વિડીયોમાં જાણીશું કે ઓનલાઈન form કઈ રીતે ભરવાના, તારીખ કઈ છે, જગ્યાઓ માટે ભરતી કેટલી છે, શૈક્ષણિક લાયકાત શું છે અને કુલ કેટલી જગ્યાઓ માટે ભરતી થવાની છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહેજો. મિત્રો સરકારી મિત્રો સરકારી માહિતી અને form યુટ્યુબ ચેનલ દ્વારા તમને સરકારી ભરતી, form, પરિણામ અને નોટિફિકેશનની માહિતી પ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. આવી જ માહિતી નિયમિત રીતે મળતી રહે તે માટે ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાત રાજ્ય પોલીસ દળમાં વર્ગ થ્રીની જગ્યાઓ માટે સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી વાયરલેસ વિભાગ અને મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ માટે જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી માટે ફક્ત ઓનલાઈન અરજીઓ જ સ્વીકારવામાં આવશે. સૌપ્રથમ વાત કરીએ વાયરલેસ વિભાગની. વાયરલેસ વિભાગમાં મિત્રો, પોલીસ સબ ઇન્સ્પેક્ટરની એકસો બોતેર જગ્યાઓ અને ટેકનિકલ ઓપરેટરની છસો ને અઠ્ઠાણું જગ્યાઓ છે. આ રીતે વાયરલેસ વિભાગમાં કુલ આઠસો ને સિત્તેર જગ્યાઓ માટે ભરતી થવાની છે. વાયરલેસ વિભાગ માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા ટેકનિકલ ઓપરેટર ઉમેદવાર માટે નીચે મુજબ લાયકાત હોવી જરૂરી છે. ઉમેદવાર પાસે Electronics and Communication, Electric and Technical Communication, Electric Engineer, Information Technology, Information and Communication Technology, Computer Engineering અથવા કોમ્પ્યુટર સાયન્સમાંથી ઓછામાં ઓછા ચાર વર્ષનો બેચલર ડિગ્રી કોર્સ પૂર્ણ કરેલો હોવો જોઈએ. આ ડિગ્રી કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી મેળવેલી હોવી જોઈએ. હવે વાત કરીએ મોટર ટ્રાન્સપોર્ટ વિભાગની. મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં મિત્રો, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે મોટર ટ્રાન્સપોર્ટની પાંત્રીસ જગ્યાઓ અને હેડ કોન્સ્ટેબલ ડ્રાઈવરની પિસ્તાલીસ જગ્યાઓ છે. આ રીતે મોટર ટ્રાન્સપોર્ટમાં વિભાગમાં કુલ એંસી જગ્યાઓ માટે ભરતી થવાની છે.
મિત્રો, મોટર ટ્રાન્સપોર્ટની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે ઉમેદવાર પાસે ઓટોમોબાઈલ એન્જિનિયર અથવા મેકેનિકલ એન્જિનિયરની બેચલર ડિગ્રી હોવી જરૂરી છે. હેડ કોન્સ્ટેબલ ડ્રાઈવરના ઉમેદવાર પાસે ડિપ્લોમા હોવું ફરજિયાત છે. કુલ જગ્યાની વાત કરીએ તો મિત્રો, વાયરલેસ વિભાગની આઠસો ને સિત્તેર અને મોટર ટ્રાન્સપોર્ટની એંસી જગ્યાઓ, કુલ મળીને નવસો પચાસ જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવી છે. હવે વાત કરીએ કે ઓનલાઈન form ભરવાની તારીખની. આ નોટિફિકેશન મિત્રો નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસે બહાર પાડવામાં આવી છે. ઓનલાઈન અરજી મિત્રો નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસે બપોરે બે વાગે ચાલુ થશે. અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ રાતના બાર વાગ્યા સુધી. ઉમેદવારે અરજી ઓજાસ વેબસાઇટની મારફતે ઓનલાઈન કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીને કન્ફર્મ કરવી ફરજિયાત રહેશે. ફક્ત ઓનલાઈન અરજી જ માન્ય ગણાશે. ઓફલાઈન અથવા ટપાલ દ્વારા મોકલેલી અરજી સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, જો તમે લાયકાત ધરાવતા હોય તો આ ભરતી માટે ચોક્કસ રીતે અરજી કરો. ભરતી સંબંધિત તમામ નવી માહિતી, સુધારા અને અપડેટ માટે અમારી ચેનલ Sarkari mahiti ane form YouTube ચેનલમાં જોડાઓ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.